નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, રામનવમી નજીક આવી રહી છે, તો અહીં આજે અમે તમને આજના વિડીયોમાં રામ અને રામાયણ એ માનવજીવનની આચારસંહિતા છે તેના વિષય પર વાતો કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દેજો. માણસે શું શું કરવું એ રામાયણ શીખવે છે. માતા પિતાની આજ્ઞાનું પાલન, શરણાગતનું રક્ષણ, એક પત્નીવ્રત, ક્ષમા એ રામના આદર્શો છે. રામ શબ્દ બ્રહ્મની ઓળખાણ છે. રામ એ ઓમ એકાક્ષર મંત્ર પછીનો સૌથી ટૂંકો મંત્ર છે. રામ મર્યાદા પુરુષોત્તમ છે. રામ માટે સર્વસ્વ છે. એક વચન, એક બાણ, એક પત્ની એમના આભૂષણ છે. શિવજી એમના ઈષ્ટદેવ છે. માતા પિતાની આજ્ઞાનું પાલન એમનું અનુશાસન છે. રામ સ્વયં શસ્ત્ર છે અને શાસ્ત્ર પણ છે. ભક્તોના એ ભગવાન છે, વરદાન છે તો દુઃખીજનો માટે કરુણા નિધાન છે. રામાયણ એ રામના આચરણનું શુદ્ધ વ્યાકરણ છે. શબરીને એ સામે ચાલીને મળવા જાય છે અને એઠાંગ બોર ખાય છે. કેવટને પગ ધોવા દે છે. અહલ્યાનો એ ઉદ્ધાર કરે છે. સુગ્રીવને એ સહાય કરે છે. જટાયુના અગ્નિસંસ્કાર કરે છે. રામ મંત્રજાપથી વાલિયા લૂંટારાને વાલ્મીકી ઋષિનું પદ આપે છે. સમગ્ર રામાયણમાં એ સામાન્ય માનવીના જનપ્રતિનિધિ બનીને રહે છે. એ સત્ય, સદાચાર, સ્નેહ અને સમર્પણના સંસ્કાર ઉજાગર કરે છે. પોતાને મળેલું રાજ્યપદ છોડી માત્ર પાદુકા સ્થાપી 14 વર્ષ ધીરજ ધરવાનું ધૈર્ય ભરતને નમન કરવા મજબૂર કરે છે. પોતાને વનવાસ નહોતો મળ્યો છતાં પતિના સુખે સુખી અને દુઃખે દુઃખીનું વ્રત સીતાજી શીખવી જાય છે. લક્ષ્મણના ભાતૃપ્રેમનો કોઈ જોટો જડે એમ નથી. ઉર્મિલાનો ત્યાગનું આખે આખું ઉપનિષદ ખડું કરે છે. હનુમાનજી વિશે શું કહીશું? ભારત દેશમાં એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં હનુમાનજીની એકાદી નાની શી દેરી કે મંદિર ન હોય. એકવાર હનુમાન ચાલીસા ગાઈ લ્યો, હનુમાનજી સમજાઈ જશે. રામભક્તની યાદી બનાવો તો સૌ પ્રથમ નામ હનુમાનજીનું જ લખવું પડે. અન્યાયનો જીવના ભોગે પણ પ્રતિકાર કરવો અને સ્ત્રી રક્ષા કર્તવ્ય છે એ જટાયુ પાસેથી શીખવા મળે છે. સત્યના પડખે ઊભા રહેવા સગા ભાઈનો પણ ત્યાગ કરવો પડે તો કરી દેવાનું વિભીષણ શીખવી જાય છે. માણસે શું શું ન કરવું એ પણ રામાયણમાં જ છે. અભિમાન કરવાથી રાવણની શું હાલત થઈ એ જગજાહેર છે. કામવાસના તો કાન, નાક પણ કપાવે છે, જે શૂર્પણખાને જોઈ લો. કપટ કરો તો શું થાય? મારીચ જેવા હાલ થાય. વિચારીને ન બોલો તો ઇન્દ્રાસન નિંદ્રાસનમાં ફરી જાય ત્યારે કુંભકર્ણની હાલત કેવી થઈ એ કહેવાની જરૂર ખરી? કૈકેયીનો મોહ સૌને માટે દીવાદાંડીરૂપ છે. મંથરા કાનભંભેરણીનું પ્રતીક છે. રામ અને રામાયણ પાસેથી ઘણું શીખવા મળે છે, એ માટે દૃષ્ટિ જોઈએ.
જેવી દૃષ્ટિ તેવી સૃષ્ટિ. રામાયણ તો સમગ્ર સૃષ્ટિનું સૌ પ્રથમ મહાકાવ્ય છે. રામાયણ વાંચ્યા પછી દુઃખી થવાનો કોઈને અધિકાર નથી. આવો રામનવમીએ રામગુણ ગાઈ આનંદ પ્રગટ કરીએ. વાલ્મીકી રચિત રામાયણના કેટલાક સુંદર સુવાક્યો જણાવવાના છીએ. 1. નિરંતર સાથે રહેવાથી માણસોમાં સ્નેહ જળવાઈ રહે છે. 2. પાણી વહી ગયા પછી પાળ બાંધવી વ્યર્થ છે. 3. મમત્વવાળા મનુષ્યો ક્યારેય સુખી નથી થતા. 4. સત્ય એ જ ધર્મનું મૂળ છે. 5. સમય આવ્યા વિના ક્યારેય કોઈ પ્રાણીનું મૃત્યુ થતું નથી. 6. જેનો સ્વભાવ નમ્ર હોય છે તેનો સૌ કોઈ તિરસ્કાર કરે છે. 7. જે પુત્રથી પિતાને દુઃખ થાય તે પુત્રનો જન્મ જ વ્યર્થ છે. 8. લીમડામાંથી કદી પણ મધ ઝરતું નથી. 9. આપણે જેનું ક્ષેમકુશળ ઈચ્છતા હોઈએ તેને ઘણે દૂર સુધી વળાવવા જવું નહીં. 10. મનુષ્યો જેવાં કર્મો કરે છે તેવાં જ ફળ મળે છે. 11. પ્રત્યક્ષ દેખાતી વસ્તુઓ અંગે સંદેહ કરવાનું કોઈ કારણ નથી. 12. એકાંતમાં બે જણ વાત કરતા હોય ત્યારે ત્રીજાએ ક્યારેય માથું મારવું નહીં. 13. કોઈ પણ આપત્તિ આવે કે તુરત બુદ્ધિમાને તેનો ઉપાય તાત્કાલિક કરવો. 14. તેજસ્વીઓમાં સૂર્ય, પર્વતોમાં હિમાલય, પ્રાણીમાં સિંહ અને મનુષ્યોમાં રામ શ્રેષ્ઠ છે. 15. જે સમયે જે કાર્ય કરવું ઉચિત હોય તે સમયે કાર્ય કરવું જ ઉચિત છે. 16. મૈત્રી બાંધવી સહેલી છે પણ નિભાવવી કઠિન છે. 17. ધર્મ અને અર્થની સિદ્ધિ ઈચ્છનારે ક્યારેય મદ્યપાન કરવું નહીં. 18. સતત પુરુષાર્થ કરનારને ઈચ્છિત ફળ મળે છે. 19. કોઈએ ઉપકાર કર્યો હોય તેનો પ્રત્યુપકાર કરવો એ સનાતન ધર્મ છે. 20. સુખ પ્રાપ્ત કરવાનું ખરું સાધન ઉત્સાહ છે. 21. કાળનું અતિક્રમણ કરવું બહુ દુષ્કર છે. 22. જીવતા મનુષ્યને 100 વર્ષે પણ આનંદ પામવાનો અવસર તો મળે જ છે. 23. જીવતા મનુષ્યને 100 વર્ષે પણ આનંદ પામવાનો અવસર તો મળે જ છે. 24. અગ્નિની ઉપેક્ષા ક્યારેય કરવી નહીં. 25. પાપીનો વધ કરવો એમાં કોઈ પણ પાપ નથી. 26. ક્રોધમાં માણસને નુકસાનનું કોઈ ભાન રહેતું નથી. 27. શામ દામ અને ભેદથી કાર્ય ન થાય તો જ દંડનો ઉપયોગ કરવો. 28. પ્રથમ કરવાના કામ પછી અને પછીથી કરવાના કામ પહેલા કરે તેને મૂર્ખ જાણજો. 29. ગમે તેટલા પ્રયત્નો કરવા છતાં માણસ મનોભાવો છુપાવી શકતો નથી. ઈશ્વરના અવતારની ભૂમિ ગણાતા ભારત દેશમાં ભગવાન શ્રીરામનું નામ અનન્ય છે. આ ભૂમિમાં એક પણ કોઈ એવું ગામ નહીં હોય જ્યાં ભગવાન શ્રીરામનું મંદિર ન હોય. મર્યાદા પુરુષોત્તમ રામને જીવનમાં શું મળવાનું બાકી રહ્યું હતું? તેઓ એક ચક્રવર્તી સામ્રાજ્યના એક છત્ર સમ્રાટ હતા. તેમનામાં કામદેવ સમાનરૂપ સમાયું હતું. પૃથ્વી પરના કોઈ પણ તેમની વીરતાની તુલનાએ આવે તેમ ન હતા. લક્ષ્મણ જેવા વિવેકી નમ્ર ભાઈ, ભરત જેવા ભક્ત સમાન આજ્ઞાંકિત નાના ભાઈ, શત્રુઘ્ન જેવા શાંત ઠરેલ સ્વભાવના ભાઈ, જીવનના અંતિમ શ્વાસ સુધી સતીત્વના આદર્શને જાળવી રાખનાર, રૂપ, ગુણ, શીલમાં અપ્રતિમ જેવા સૌભાગ્ય લક્ષ્મી હતા. વશિષ્ઠ જેવા બ્રહ્મવિજયી જ્ઞાની ગુરુદેવ હતા, તો સંસારમાં બધી જાતના સુખ સગવડોથી શોભતી રાજધાની હતી. અરે તેમને તો રાવણ જેવો મહાજ્ઞાની, મહાસમર્થ દુશ્મન રાજનો રાજા હતો, જેમની સાથે લડવામાં પૂરેપૂરી શક્તિ કામમાં લગાવવી પડી હતી. ભગવાન શ્રીરામે પોતાના માતા પિતા, ભાઈઓ, સેવકો, પ્રજાના દુર્લભ અખંડ પ્રેમ મેળવ્યા હતા. ત્યારે એવી કોઈ પણ વ્યક્તિની કે જે શ્રીરામને નામે પ્રાણ ન્યોછાવર ન કરી નાખે. સૌ કોઈને શ્રીરામ માટે અપાર ભક્તિ હતી. આવા સઘળા દૈવી ગુણો, અલૌકિક ઐશ્વર્ય, અક્ષય કીર્તિ સંસારમાં કેટલા મહાપુરુષોને પ્રાપ્ત થાય છે. પોતાની પાસે આટલું બધું ઐશ્વર્ય હોવા છતાં શ્રીરામે પણ સત્ય અને વચન ખાતર બધાનો ભોગ આપ્યો. તેઓ પોતાના જીવનમાં એક ક્ષણ પણ સુખેથી રહી ન શક્યા. કોઈ વૈભવ સમૃદ્ધિને તેઓ ભોગવી ન શક્યા. આના માટે કોઈ અત્યાચારી માણસ, દાનવ કે સમાજ કારણરૂપ ન હતો. તેઓ સૌ તેમના માટે ન્યોછાવર હતા. તેમના જીવનમાંથી આ સુખ કોઈ બળપૂર્વક સુખ અને ઐશ્વર્યને ઝૂંટવ્યું ન હતું. તેઓ પિતા દશરથ કે માતા કૈકેયીને વિનયપૂર્વક વનવાસ જવાની ના પાડીને રાજગાદીના હકદાર જરૂર બની શક્યા હોત, પરંતુ શ્રીરામે સુખનો ભરપૂર ભરેલો પ્યાલો હોઠ સુધી આવે પહેલાં જ હડસેલી દીધો. પ્રાણ જાય પર વચન ન જાય જેવા મહાન વચનને ખાતર શ્રીરામે જીવનના સર્વે સુખ ઉપભોગોને ત્યાગી વનનો કાંટાળો રાહ પકડ્યો. સત્ય અને વચનને માટે જીવતાં રહીને આ બધા દુઃખોને સહન કરવાનું પણ અઘરું છે. ત્યારે આવા સંજોગોમાં શ્રીરામ અલૌકિક સત્યાગ્રહી બન્યા. ભગવાન શ્રીરામ કે શ્રી કૃષ્ણ એ ભજવાના પાત્રો નથી પણ ભજવવાના પાત્રો છે. રામના ગુણોને આત્મસાત કરીને જ રામને સાચા અર્થમાં ભજી શકાય, એટલે તો મહર્ષિ વાલ્મીકી પોતાની આ મહાન કૃતિને રામાયણ નામ આપ્યું. રામાયણનો અર્થ થાય છે કે રામ જે રસ્તે ચાલ્યા તે. તો શ્રીરામનો રસ્તો કયો? જે રસ્તે સત્યની સરિતા વહેતી હોય, ન્યાયના ભવન ગગનને ચૂમતા હોય, સમર્પણના સુમન મુસ્કુરાતા હોય, એ જ રામનો માર્ગ. આવા શ્રીરામનો માર્ગ કેવો હોય? કંટકભર્યો, જ્યાં ક્ષણે ક્ષણે અગ્નિ પરીક્ષા થતી હોય. અહીં પરિણામમાં ભોગ વિલાસ, સુખ સગવડ તો મળવાના નથી. અહીં માત્ર એક જ આત્મસંતોષ છે. હું મારા સાચા કર્તવ્યના માર્ગથી હઠ્યો નથી, પણ માત્રને માત્ર સત્યના રસ્તે ચાલ્યો છું. મેં મારા સ્વાર્થનો કદી વિચાર કર્યો નથી. ફક્ત બીજાનું કલ્યાણ થાય, સુખાકારી વધે એ જ શુભકામના કરી છે. શ્રીરામનું મહાન ચરિત્ર આ દેશના સત્તાધીશ, પ્રજા, પતિ, ભાઈ, પુત્ર, પિતા અને મિત્રના એક ઉચ્ચ આદર્શ સમાન રહ્યું છે. આવી બધી વિશિષ્ટ દૈવી વિશેષતાઓને કારણે શ્રીરામ સદૈવ જનમાનસના અંતરાત્મામાં આત્માના પર્યાય સ્વરૂપે પ્રતિષ્ઠિત રહ્યા છે.
ચૈત્ર સુદ નોમના રામનવમીના પાવન દિને તેમનો જન્મોત્સવ સમગ્ર દેશ ધન્યતા અનુભવીને ઉજવે છે. આવા શ્રીરામ સદાચારના પ્રતીક સમાન મહાન હસ્તી આપને સૌને સત્ય અને નિષ્ઠાના માર્ગે ચાલવા પ્રેરિત કરે છે. આવા પાવન પર્વે કોઈ એક નાનો પણ શુભ સાત્વિક સંકલ્પ કરીએ, તેને ચરિતાર્થ કરવા એક નાનું ડગલું આજે જ ભરીએ, તો જ ખરા અર્થમાં રામજન્મનો ઉત્સવ સાર્થક ગણાય તેમજ આપણો જન્મ પણ સાર્થક થયેલો ગણાશે. મિત્રો, આજનો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. મિત્રો, અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે. મિત્રો, અમારો હેતુ કોઈ પણ વ્યક્તિની કોઈ પણ પ્રકારની લાગણી દુભાવવાનો હોતો નથી. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી રામ.